મારા દરેક વાલા મિત્રોને જય શ્રી કૃષ્ણ. મિત્રો, આવતીકાલે માગશર મહિનાનો ગુરુવાર છે, એટલે કે આપણા ગુજરાતની અંદર તો હજુ માગશર મહિનો ચાલુ થવાનો બાકી છે. ગુજરાત અને મહારાષ્ટ્ર એ છોડી અને આખા ભારતમાં માગશર મહિનો અત્યારે ચાલે છે. અને માગશર મહિનાની અંદર આવતીકાલે ગુરુવાર છે, તો એ ગુરુવારની દિવસે મહાલક્ષ્મીજીનું પૂજન કરવામાં આવે છે. મહાલક્ષ્મીનું પૂજન એટલા માટે કરવામાં આવે છે કે આપણા ઘરની અંદર શુભ લક્ષ્મીનો વાસ થાય, ઘરની અંદર દરિદ્ર લક્ષ્મી હોય એ દૂર થઈ જાય અને દરેક ફળની પ્રાપ્તિ થાય એના માટે. તો એ લક્ષ્મીની પ્રાપ્તિ માટે આપણે આવતીકાલે ગુરુવારનું વ્રત કરવાનું. તે ગુરુવારનું વ્રત જે ગુજરાતીઓ છે એ ગુજરાતીઓ અમાવસ પછી જે આવતો ગુરુવાર પડશે એ ગુરુવારે તમારે કરવાનું રહેશે. તો એક બાજટ લેવાનો, બાજટની ઉપર લાલ અથવા પીળું કાપડ પાથરવાનું, એની ઉપર ચોખાની એક ઢગલી મૂકી અને અષ્ટદળ બનાવવાનું. એની ઉપર આપણે તાંબાનો અથવા પિત્તળનો કલશ લેવાનો, ચાંદીનો હોય તો ચાંદીનો કળશ લેવાનો અને કળશની નારાછડી બાંધી કળશની ચાર દિશામાં કંકુના ચાંદલા કરી એની ઉપર શ્રીફળ મૂકી અને એની ઉપર નારાછડી બાંધવાની, શ્રીફળ ઉપર કળશને પણ નારાછડી બાંધવાની. અને અત્યારે લગભગ પૂજાપાઠની જે દુકાનો છે ત્યાં આગળ એ લક્ષ્મીજી માતાનું એટલે કે માતાજીનું એવું મુખ મુખારવિંદ તૈયાર આવે છે, એ પણ તમે એની ઉપર મૂકી શકો છો. અને ઉપર લાલ અથવા લીલી ચુંદડી ઓઢાડી અને મહાલક્ષ્મીજીનું પૂજન કરવાનું. પીળા કલરના ચોખા માતાજીને ચડાવવાના, હળદર માતાજીને ચડાવવાની, પછી માતાજીને ગુલાબના ફૂલ ચડાવવાના, કમળનું ફૂલ હોય તો કમળનું ફૂલ ચડાવવાનું, કમળ કાકડી ચડાવવાની અને ધાણા ચડાવવાના. આટલી વસ્તુ તમારે મહાલક્ષ્મીજીને ચડાવવાની. પછી આખા દિવસે તમારે ગુરુવારના દિવસે આખો દિવસે રહેવા દેવાનું અને શુક્રવારે પછી એ બાજટ ત્યાંથી ઉપાડી લેવાનો. એટલે જે ચોખા હોય એ ચોખા આપણે થેલીમાં ભેગા કરી અને મૂકી દેવાના હોય છે. એમ ચાર ગુરુવાર આવશે, ચારે ચાર ગુરુવારે આવી રીતે આપણે કરવાનું છે. અને પછી છેલ્લે જે ચોખા છે તે મંદિરમાં આપણે મહારાજશ્રીને આપી દેવાના રહે છે. તો આ મહાલક્ષ્મીનું વ્રત કરવાતું કરવાથી આપણા ઘરની અંદર શુભ અને સારી લક્ષ્મીનો વાસ થાય છે અને લક્ષ્મી આપણા ઘરમાં ટકીને રહે છે. આપણે જેટલું પણ કંઈ કમાવીએ એ બધું આપણા ઘરની અંદર રહે છે અને લક્ષ્મી માતા આપણી ઉપર પ્રસન્ન રહે છે. મિત્રો, જો આ વીડિયો તમને સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઈક કરજો. જય શ્રી કૃષ્ણ.